હેલો ગાઈઝ, તો સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. અને હું જઈ રહ્યો છું દૂધ ભરાવા, તમે જોઈ રહ્યા છો. અને હવે હું ઘરેથી નીકળી ગયો છું અને રોડ ઉપર છું. તો તમને બતાવી દઉં આગળનું છે. તો મિત્રો, હું રસ્તા ઉપર આવી ગયો છું અને હવે ગામમાં જઉં છું ખેતરેથી અને ડેરીએ જઈને દૂધ ભરાવા. કોઈ સાથે નહીં, એકલો જ જાઉં છું. જો કોઈ મિત્ર મિત્ર હંગાત થાય તો બોલાવું, અને આવે તો મજા આવે ડેરીએ જવાની. તો મિત્રો, બોલાવીએ પહેલાં કોકને, જો મિત્ર મિત્ર હોય તો કોઈ જઈએ. તો મિત્રો, કોઈ પણ મિત્ર ઘરે નથી, બધા ગામમાં જ છે. તો મિત્રો, આપણે એમના ગામમાં જઈને જ મળવું પડશે. તો હવે
અમને લેજો, અમને લેજો.
હા, લ્યો, તમે પણ આવી ગયા. તો મિત્રો, ભાઈબંધો મળ્યા હતા, તો હાય ગાઈઝ, અમને મળજો એમ કરીને જ્યાં છે. અને હવે આપણે મળશું ડેરીએ, તો બ્લોગમાં બન્યા રહેજો. હજી થોડી વાર લાગશે ડેરીએ પહોંચતા, ચમ કહું ખેતરમાંથી ઘેર જાઉં છું, ખેતરમાંથી ડેરીએ જાઉં છું. તો કોઈ રસ્તા મળશે તો હું તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે સામે છે એ અમારી દૂધ ભરાવાની ડેરી છે. અને હું ફાઇનલી ગામડે પહોંચી જવા આવ્યો છું. અને ડેરીએ ટ્રાફિક ના હોય તો સારું, નકર મોડું થઈ જશે. અને સામેથી અમારા કાકીને આવી રહ્યા છે, તે અમે શું કીધું એ તમે સાંભળજો. કોઈ બોલું તો. કાળી માયાથી, કાળી માયા ચાલ્લો કરે. મિત્રો, એમને એમ પૂછ્યું કે ચાલ્લો ક્યાં કરે, તો ચાંદલો અમે અમારા માતાજીના મંદિરે કરીને આવ્યા હતા. ફાઇનલી હું ડેરીએ પહોંચી ગયો છું. અમારા ગામની ડેરી, ટ્રાફિક નથી, તો હું જલ્દી જલ્દી દૂધ ભરાઈને હવે હું જતો રહું. તો મિત્રો, આપણે દુકાન આવી ગયા છે દૂધ ભરાઈને. હવે આપણે લઈ લેવું સાસ. સંજય કાકા મને સાસ આપી દો 10 વાળી. મમ્મીએ સાસ મંગાવી હતી, સાસ લઈ લેવું અને હું પછી ઘેર જઈશું. 10 વાળી સાસ આલ દો બે. તો મિત્રો, દૂધ ભરાવાના ટાઈમે અમારા ગામનો માહોલ જોઈ શકો છો. હજી તો ગાડી નહીં આવતી, હજી ભીડ નહીં થઈ, હજી તો બધા લોકો આવશે. હું વહેલા વહેલા આવી ગયો છું એટલે. અને હું પડ્યો છું ઘરે. તો આપણા ગામડેથી ઘરે પડ્યા છીએ. અમારા કાકી અમને હવે છે.
તો મિત્રો, અમારે એક કાકી હોમમાં મળ્યા છે અને જોયેલા ખાલી એનો કોક કોમેન્ટ તો કશી કોક તો કેવું. બોલો, શું કેવું? કયો કશું નહીં કેવું? તો જોતા દૂધ ભરાવા જાય છે માથા બહેણી મેલીને. અને બીજો એક કાકી હોમમાં મળે છે, આવે છે, રસ્તામાં જ છે. આ રહ્યો. તમામ બતાવીએ છીએ કે અમારા કાકી આવે છે, ગામમાં જાય છે આવું, અને અમારા કાકો દૂધ ભરાવા જાય છે આવું. એના લેટ પડ્યા છે, અમે વહેલા આવી ગયા. આ મિત્રો, પાછળ એક જોન આવતી લાગે છે, ઢોલ વાગે છે એટલે તો એવું નાચવાનું મન થઈ જાય, એવો ઢોલ વાગે છે. તો મિત્રો, તો આમ બતાવે તો હજી પાછળ છે, બધો બહુ દૂર છે હજી તો, શેઠ ગામમાં છે. નજીક આવે એટલે તમે બતાવું. તો મિત્રો, નજીક આવી ગઈ છે જાન. તો મિત્રો, જાનમાં પૂરત હતી અને જોન જઈ ડબોડા બાજુ. અને મિત્રો, આપણા આયરો વ્લોગ આટલો પૂરો.